मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी।
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
નમસ્કાર દર્શક મિત્રો, ચીખલીમાં નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે એક સુંદર પહેલ જોવા મળી હતી. ચીખલી નેશનલ હાઇવે નંબર 48 પર આવેલા શિવદીપ વેજીટેબલ અને ફ્રૂટ માર્કેટમાં વેપારીઓએ સામૂહિક સત્યનારાયણ કથાનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે બુધવારે રાત્રિના સમયે હોલસેલ માર્કેટનો શુભારંભ પણ કરવામાં આવ્યો હતો. આ કથામાં બિલીમોરા, ખેરગામ, વાપી, બોરીવલી અને સુરત જેવા વિવિધ સ્થળોએથી મોટી સંખ્યામાં વેપારીઓ અને ગ્રાહકો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સાથે મળીને પ્રસાદનો લાભ લીધો હતો અને શાંતિ, ભાઈચારો અને સલામતી માટે પ્રાર્થના કરી. આ પ્રસંગે સુરત રાજદીપ ગ્રુપના અશોકભાઈ હિરાણી અને રાહુલભાઈ વાટવાણી પરિવાર સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. ચીખલીથી અશોક જોશીનો રિપોર્ટ.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજર બિહારી.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.